હાય ગાઈઝ, હું છું પ્રેમ બ્રાહ્મણી અને હું તમારા માટે લાવ્યો છું નવો બ્લોગ. અને આપણે જઈએ છીએ જટી ઉપર. અમે જટી ઉપર નીકળી ગયા છે, આપણે મળશે જટી ઉપર. તો પાછા મળીએ જટી ઉપર, ઠીક છે? અમે જટી માટે જવા માટે શોર્ટકટ લીધો છે. અહીંથી દેખી શકો, જટી માટે જવા માટે શોર્ટકટ રસ્તો એટલે કે આ છે અમારા માટે. અત્યારે તો અમે જટી ઉપર જઈએ છીએ અને જટી ઉપર જઈને તમને પાછા મળીએ.
A few moments later, 2,000 years later, one eternity later.
Hi guys, અત્યારે અમે જટી પર પૂગી ગયા છે. તો જોઈ રહ્યા છો, મારા સાથે છે અજયભાઈ અને સાથે છે સંકેતભાઈ, જે તે જટીના ઉપર ચાલી રહ્યા છે. અમે પણ અત્યારે જટી ઉપર જઈ રહ્યા છે. દેખી રહ્યા છો, અહીંયા આપણે અહીંયા વાણ ચડાવ્યા છે, તેમાં કામ થોડું ઘણું બાકી હોય તે કરાવવા માટે જોઈ રહ્યા છો, ઠીક છે? અત્યારે હવે જઈ રહ્યા છે અમે જટી ઉપર, જ્યાં વાણ હોડ પડે છે, માલ ભરીને આવે છે દરિયામાંથી, જે મધદરિયે જઈને માલ લાવે છે, ત્યાં ખાલી કરે છે, ત્યાં તમને બતાડીશું, ઠીક છે? મળીએ પાછા ડંકા ઉપર, જ્યાં વાણ હોડ ભરે છે ને ત્યાં. હેલો ગાઈઝ, આ છે જો મધદરિયાથી વાણ આવી ગયા છે, તે જોઈ રહ્યા છો. આજે આવ્યા છે બધા વાણો ફિશિંગ કરીને. જોવો છો તમે, આજે આવ્યા છે વાણો તે બધા ફિશિંગ કરીને મધદરિયેથી. તેમાંથી બધો માલ કાઢી લીધો છે. અડધા વાણોમાં માલ બાકી છે, તે કાઢવાનો બાકી છે, તે પણ કાઢવામાં આવશે. તે તમને બીજા બ્લોગમાં બતાડશો, એટલે બીજા બ્લોગમાં. હલો ગાઈઝ, જો અમારા ગામમાં નવો બંદર છે અમારું ગામ, ત્યાં જટી બની રહી છે 2-3 વર્ષથી. અત્યારે એમાં થોડું થોડું કામ બાકી રહ્યું છે, અત્યારે કામ ચાલુ છે, બરાબર? તો આખી જટી બની જશે ને ત્યારે હું તમને આખી જટી બતાડીશ. અત્યારે તમને અડધી જટી બતાડું છું, કેમ કે અડધું જ કામ થયું છે એટલે અડધી કહું છું, ઠીક છે? તો જોઈ રહ્યા છો તમે જટી, देखो इतनी बड़ी जट्टी है। ये तो सिर्फ छोटी सी मैं आपको बता रहा हूँ, छोटी सी जगह है, बहुत बड़ी जगह है। चल के जा रहे हैं इसलिए बहुत देर हो रही है देखने में, ठीक है? आपको आगे भी जाके दिखाऊंगा। और यहाँ पे वो जहाज, एक जहाज वो कांठे पे आया है मच्छी पकड़ के, वहाँ पे आपको मच्छी भी दिखाएंगे और मच्छी कहाँ पे जाती है वो भी सबको आप बताएंगे, ઠીક છે? તો પાછા મળીએ આપણે. મચ્છી જ્યાં દરિયામાંથી કાઢી રહી છે, દેખી રહ્યા છો, અહીંયા આપણે મચ્છી કાઢીએ છીએ બોટમાંથી. તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ, તો બના રહેજો મારા બ્લોગમાં. હાય ગાઈસ, અત્યારે અમે જ્યાં વાણ હોડ પડી રહ્યા છે ને ત્યાં અમે આવી ગયા છે. તો તમને બતાવીએ કે વાણ હોડ પડ્યા છે, તે તમને હું બતાડું છું, ઠીક છે? તો જોઈ રહ્યા છો તમે.
આ દેખી રહ્યા છો કે વાણ પણ પડી ગયા છે અને તેમાંથી માલ પણ કાઢી લીધો છે. અત્યારે હું જરાક લેટ થઈ ગયો છે, કેમ કે અત્યારે બપોરી વેળા અત્યારે બધી જમવા ગયા છે ઘરે સ્નાન કરવા. અત્યારે થાય હોય એટલે ત્યાં સ્નાન કે કંઈ ન થાય, થાય પણ ખારું પાણી મળે, એટલે ઘરે મીઠા પાણી નાવા ગયા છે બધા. તો જોઈ રહ્યા છો, એક વાણ આવ્યું છે બરાબર, તે અત્યારે એ બોર કરી રહ્યું છે, તો આપણે ત્યાં જઈશું. તો પ્લીઝ બ્લોગમાં બના રહેજો, તો આગળ પણ જઈએ. અને હા, એક વાત કે અહીંયા જટી બને છે તેનું કામ ચાલુ રહ્યું છે, તે દેખાડું તમને. જોઈ રહ્યા છો કે કામ ચાલુ રહ્યું છે, કામ ચાલે છે. તે કામનું જ આ બધું સામાન છે. સામને જેમ લગાડ્યું છે ને તેમાં પણ લગાડવામાં આવશે. હા, કામ ચાલી રહ્યું છે, જોઈ રહ્યા છો તમે. આ જટી ત્યાં પારા બનાવવામાં આવ્યા છે, પારા બનાવવામાં આવ્યા છે. આ એક પારો છે, આ બીજો પારો છે અને એના પછી એક પારો છે. તે તમને નહીં જોવા દેખાતો નહીં હોય, તો એ જોવા માટે તમે તમારા માટે બીજો બ્લોગ પણ બનાવીશું. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા જજો. અને હવે ગાઈસ, હવે આપણે આ બ્લોગ પૂરો કરીએ છીએ અને આપણા બ્લોગમાં લાઈક અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો મારા ભાઈઓ. આપણા વિડીયોને શેર પણ કરી દેજો.